કોમેન્ટ કરતા કે વિડીયોમાં કેમ નથી આવતી, તો એનો જવાબ મળી ગયો હોય છે. બે વાગી ગયા, હજે વારો નથી આવ્યો. આ જો પાકી પાકીને ખરી ગયા હોય ને, કેટલા પાણીમાં પડ્યા છે.
સાફ કરવા બકારું લઈ આવી દીધો ગુલાબ કાકીને.
જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ અત્યારે.
અત્યારે ગુડ મોર્નિંગ નો હોય, બપોર થયા.
એટલે હા ભાઈ, જો ભાઈ સાડા બાર વાગી ગયા છે અને આ જો આપણી સાથે મેના રાણી હોતન છે.
રોજ તો આમ તો ન હોય ગમે ના જાય તર, પણ આજ જસદણ જાય છે એટલે હારે સૌ. અને આમ તો જય માતાજી બધાને મારા તરફથી, કેમ કે એક મહિના પછી હું પાછી બ્લોગમાં આવી છું. અને કેમ છો તમે બધાને? હવે અત્યારે અમે જઈએ છીએ જસદણ.
ભૂલી ગઈ છો બ્લોગ કેવી રીતે બનાવવાની, કેમ છો તમે બધા, ઘડી કેમ કે ઘડી કેમ કે જય માતાજી. ભૂલી ગઈ છે ભાઈ આ vlog બનાવવાનું જ તે. અને અત્યારે કહેશે ભાઈ અત્યારે એમ જસદણ જઈએ છે, એ તો નથી કહેતી કે ભાઈ મારા કારણે જ જસદણ જઈએ છે, મતલબ મારા માટે જ તે. હા
હા, થોડુંક કામ છે એટલે જવી. આગળનું હવે કઈ રીતના બોલો એ કઈ નથી સમજાતું, તમે મેનેજ કરો બધી.
તો એવું બધું છે ભાઈ. ઘણા લોકોની કોમેન્ટ આવતી હોય છે કે તમે આને વિડીયોમાં કેમ નથી લેતા. અને હમણાંથી તો હું બહાર હતો, તમને બધાને ખબર જ છે કે પંચકેદારની ટ્રીપ કરીને આવ્યો હતો, પંદર વીસ દિવસ તો ઘરે હતો જ નહીં, એટલે વિડીયોમાં નહોતી આવતી. અને વિડીયોમાં ન લેવાનું એક બીજું પણ કારણ છે કે મતલબ તમે હમણાં સમજી જ જશો. ચાલો આગળ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો. આજના વિડીયોમાં તમને બધી ખબર પડી જશે. ઘણા લોકો કોમેન્ટ કરતા હોય, કોમેન્ટનો જવાબ પણ તમને મળી જશે. બસ જો અત્યારે જસદણ બાજુ હાલતા થઈ ગયા છે. અને બીજું કાંઈ
બીજું કાંઈ નહીં, હવે જસદણ પગી જાય. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે.
હમ ધીમો ધીમો જો આ કાચમાં તમને એટલો બધો નહીં દેખાતો હોય. હમણાં એક હરવડું આવ્યું હતું, અત્યારે તો આ બાજુ જો રસ્તા હાવ કોરા છે, એટલે અત્યારે પાછો વરસાદ નથી. કાંઈ નહીં, હાલો જસદણ જાવી અને બસ આજના વિડીયોમાં ખબર પડી જશે કે શા માટે આ બહુ વિડીયોમાં નથી આવતી.
હવે તો હું તમારા હારે ઓછી દઈશ, તમારા ભાઈ બના દશે તમારા હારે.
હવે છે ને ક્યાંક બહાર જવાનું છે ને તો હું એકલો જઈશ. જો કે હવે બહાર લગભગ તો ક્યાંય જવા નહીં મળે, પછી ખબર નહીં. આપણી જે પંચકેદારની ટ્રીપ હતી ને એ લગભગ તો મારી લાસ્ટ ટ્રીપ હશે થોડાક સમય માટે, પછી કદાચ જશું. કા
પછી આગળનું જોયું જાય હવે.
હા, અત્યારે તો ભાઈ એવું છે. કઈ નહીં, હાલો હવે જસદણ જવાનું છે. એક વાગે પગવાનું છે ને, અત્યારે ટાઈમ જો બાર ને છેતાલીસ થઈ ગઈ છે. કઈ નહીં, પણ તોય અમે ધીમા ધીમા હાલશું, કેમ કે ભાઈ થોડુંક મોડું થશે તો હાલશે, પણ ધીમા ધીમા જશું.
તો જો આ કેદારનાથ ગયા હતા ને, તો કેદારનાથ થી આવું તોરણ જેવું કાંઈક આણ્યું છે ને પાછળ બાંધી હોત ને દીધું. હવે આની માન્યતા શું હોય કે પછી કઈ ખબર નહીં, શું કહેવાય
એની માન્યતા કે એવું કઈ લગભગ તો ન હોય, અને એને શું કહેવાય એ મને નથી ખબર, પણ એ પાછળ બાંધી હોય ને તો બધાને એમ લાગે કે ના ના આ ઉત્તરાખંડમાં જઈ આવ્યો છે, અથવા તો આ ગાડી ઉત્તરાખંડમાં આટો મારી આવી છે એવી રીતે, એટલે બાંધી દીધું. પહોંચી ગયા જસદણ, બ્રેજબેન પાર્ક કરી દીધી એન્ડ ચાલો હવે જઈએ હોસ્પિટલ.
હોસ્પિટલ વાળા છે ને એક વાગે અમને બોલાયા હતા અને એકને ચાલી થઈ તો એ જ વારામાં જ બેઠા છે. બે વાગી ગયા, હજે વારો ન થયો. તો આપણે દવાખાને ડૉક્ટરને બતાવી દીધું અને હવે છે ને પાછા ઘર બાજુ થઈ ગયા છે હાલતા. તો આપણે પાછા ઘરે આવતા રહ્યા છીએ. તો હવે તમને બધાને ભાઈ જે તમે કોમેન્ટ કરતા હતા અથવા તો તમને એવી પણ કોમેન્ટ કરતા કે વિડીયોમાં કેમ નથી આવતી, તો એનો જવાબ મળી ગયો હશે. અને આ અમે દવાખાને દેખાડવા જઈએ ને તો ન્યાય ઘણા લોકો ઓળખી જાય અમને કે આ તો ઓલા વિડીયો બનાવે એ જ છે, એટલે એ લોકોને જે ઓળખી જાય એને તો કદાચ ખબર પડી જ ગઈ હશે. ટૂંકમાં કહેવાનું એટલું થાય છે કે હવે હોસ્પિટલના ધક્કા ચાલુ થઈ ગયા છે, એટલે તમને બધાને કહેવાની જરૂર નહીં પડે, તમે બધા સમજી જ ગયા હશો. તો એવું બધું છે. ચાલો ઘરે પહોંચી ગયા અને હવે છે ને તારે શું કામ કરવાનું છે?
મારે કાંઈ નહીં, હવે ઢોરને નહીં નાખવાની છે અને પાવાના છે, બીજું કઈ કામ નથી હવે.
ઓકે, એવું છે ને. તો ભાઈ આને છે ને હવે ઢોરનું કામ કરવાનું છે અને હું જાઉં વાડીએ એકાદો આંટો મારતો હોઉં. કીધું ને હું વાડીએ નથી ગયો, હાલો આજ વાડીએ આંટો મારતો હોઉં. લેવો ભાઈ વાડીએ જે પૂજ્યો નથી કાં તો વરસાદ બાકાજી કે કરી શરૂ. વરસાદ આવ્યો
ના દેખા
પણ પેલા ઉતારવા તો દે, તને ઉતારું પછી તને દેખાડું ને. હે ડિસ્કો કર હાલ, ડિસ્કો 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 ડિસ્કો. હા દેખાડું હો. હે
બહુ વરસાદ આવ્યો.
બહુ વરસાદ આવ્યો. જો ભાઈ વાડીએ છે ને વરસાદ થઈ ગયો છે ચાલુ. છોકરા કરે છે ડિસ્કો, કરો તો. એ એ એ એ એ તું કેમ ના ઉભો છો લ્યા? હે શરદી થશે તને, આ બાજુ આવતો રે. જો માથે પાણી પડે છે, પલ્લી જશ પલ્લી જાય છે લ્યા. મજા આવે છે વરસાદમાં પલળવાની? હા એ દેખાય છે અમને, જો મજા તો આવે છે તને. તને મજા આવે છે લ્યા? પલ્લી જાય, શરદી થશે પછી. હાલ ભાગ. મોઢું નુસવાનું છે ઈ નુસ તો મોઢું નુસ તો વસી કે મોઢું નુસે? પેલા વરસાદમાં પલળે ને પછી વસી કે મોઢું નુસે? એન પર જોતો એ રૂપાળા, આ બસ જોતો જો શરમાઈ ગયો. એ રૂપાળા, આ રૂપાળા. આરતી અમને છે ને આ બસું જોવા લાવી છે. આરતી શેનું બસું છે? સસલાનું બસું છે. જો ભાઈ અહીંયા છે ને બેઠું છે.
આને આને પૂછો.
એટલે હાલે આ બસાને પિંજરામાં પૂરી દ્યો. એ તાર પિંજરામાં જવું છે? હે જવું છે? અને જો પિંજરામાં હોત ને જવું છે. ચાલો તો આને સસલાને બસા હારે મૂકી દેવી. હા ના ના હાલો હાલો ખોલો ખોલો. જો આ પણ મારે હોત ને ખારો બહુ થઈ જાય. જો લાગે છે આ ભૂખ્યું થયું હોય છે એટલે મીંડું છે ભોજન કરવા. ચલો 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 આગે બઢો. હડા તુમ હાલના સિખાઓ હમકો, કેસે હાલતે હે જરા બોલો તો.
જો આમ સસલાને મારો છે.
અલા ફોન નકરો જમાન જમ.
એટલે આ ચકલાના માળા ભાઈ, આ છે ને માળા છે ને, જરાક કોમેન્ટ કરીને મને કહી દો. ચાલો હવે જોઈ લીધા.
સાબુ કાબર્યું ના છે.
હમ કા ભર્યું ના છે?
હા ये વાલી.
હાલ તુમ તુમ કેસે ચલ રહી હો? ચલો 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 આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. મિત્રો અત્યારે છે ને અમે આવ્યા છીએ અમારા વાડીના શેઠે એક મોટું તળાવ છે ને, તો તળાવ જોવા માટે. અને અહીંયા એક મિત્રની વાડીએ થોડાક જાંબુડા હોતન છે, તો જાંબુડા હોતન ખાવા.
બટાકા
બતક તળાવમાં પહોંચી ગયા છીએ, મતલબ તળાવ જોવા માટે. તળાવમાં શું, તળાવ જોવા માટે પહોંચી ગયા છે. ને હડો છે ને આ બાજુ બતક પાડી ગયા, જો આ બાજુ તરે છે ને, તો આવી રીતે ઓગણીને જાય છે. આવું છે કંઈક નાનું એવું એક તળાવ, જો આ રીતે. અને આ બાજુ જવાનું છે જાંબુડા ખાવા માટે. શા માટે?
જાંબુડા ખાવા.
શા માટે?
જાંબુડા ખાવા.
પહોંચી ગયા આપણે જાંબુડે. અને વરસાદ આવી ગયો ને એટલે જાંબુડા બહુ એટલે બહુ પાક્યા છે. હું તમને દેખાડું. જો ભાઈ આ બાજુની સાઈડ તમને દેખાય તો દેખાય એવું બધું છે, દેખાય છે. પણ આ નીચે જો, આ જો પાકી પાકીને ખરી ગયા હોય ને, કેટલા પાણીમાં પડ્યા છે. તો આના ઉપરથી તમને અંદાજો આવી ગયો હશે કે કેટલા પાકી ગયા છે. હા, એક વાત છે કે ભાઈ હવે આમાં જાંબુડામાં છે ને પાણી સડી ગયું હોય તો આ પહેલાં જેવા ભાવે નહીં, એવું બધું હોય. આ બાજુની સાઈડ બધા જાંબુડામાં ભાઈ અત્યારે છે ને ફૂલે ફૂલ પાકી ગયા છે. જો આ બાજુ તમને દેખાડું છે, દેખાય છે? અત્યારે તો ઓછા થઈ ગયા છે. હું બે દી પહેલાં આવ્યો હતો ને ત્યારે તો બહુ હતા. આ સમુદ્રની પાર અમે જાંબુડા ખાવા આવ્યા, પણ જાંબુડાની સિઝન હવે વહી ગઈ છે. થોડા ઘણા છે ને એ બગડી ગયેલા છે, ઈવળું વાળા ને એવા બધા છે. એટલે હવે જાંબુડા ખાધા વગેરે જ પાછા જ આવી છે. કા મિત્રો, મજા આવી ને આવીને?
હા.
હું હા, સાત સમુદ્ર પાર કરીને અમે આયા આયા હો મિત્રો. આવા આવા ખતરનાક રસ્તા ઉપરથી અમે આયા. રખડતા ફટકતા અત્યારે છે ને આવી ગયા છે ખુદના પડામાં ખુદનો કપાસ જોવા માટે. જો ભાઈ આ છે અમારો કપાસ, બે પાંચ પાંદડે થયો છે અને ખડ જો જામી ગયું છે. ખડ જામી ગયું છે ને એટલે એની પાસે જો અમારી બાની નીંદે છે ને, હડો ગયો છે ઠેલિયું દેવા. જો હાલો જાય અને એ જો એની પર બધા નીંદે છે અને હું વિડીયો બનાવું છું ભાઈ. કઈ નહીં, હાલો કાલ પમથી મારે નીંદવા આવવું પડશે. આ હડો આવી ગયો ઠેલિયું દઈને પાછો. જો વાહ વાહ વાહ, એક અહીંયા પૂગી ગયો. કાફી કઈ કે. હાલો હાલો હવે છે ને પાછા જઈ ગામમાં
સાફ કરવા બકારું લઈ આવી દીજો ગુલાબ કાકીને.
બકાલું લઈ દેવાનું છે.
હા.
તો ભાઈ મારે છે ને ઘરે જઈને જો એક બીજું કામ આવી ગયું, ઘરે જઈને ગામમાંથી બકાલું લઈ દેવાનું છે. વાડીએથી આવી ગયો ઘરે અને ઘરે આવીને પહેલાં તો છે ને મને જે કામ આપ્યું હતું ને, એટલે કે ગામમાંથી બકાલું લાવીને પહેલાં તો ઘરે આપી દીધું, મેં મારું કામ કરવાડ્યું અને હવે આવી ગયો ધાબા ઉપર મારું બીજું કામ કરવા, એટલે કે હવે કરીશ અહીંયા બેઠો બેઠો વિડીયો એડિટિંગ.
કંઈ નહીં, ચાલો આજના વ્લોગમાં એટલું જ. વ્લોગમાં મજા આવી હોય ને તો પ્લીઝ લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પચાસ હજાર સબસ્ક્રાઈબરની આપણે ખૂબ જ નજીક છીએ, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને પચાસ હજારની ફેમિલી જલ્દીથી કમ્પ્લીટ કરાવો. બાકી તો કંઈ નહીં, ચાલો મળશું ફરીથી નવા મસ્ત મજાના વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો ને, બાય બાય.